14 દેશમાં ગુનાખોરીનો સરદાર છેલ્લા ઘણા સમયથી હતો વોન્ટેડ. સુરત પોલીસે આ સરદારને ઝડપી પાડ્યો છે. કઈ રીતે આ સરદાર બન્યો છે ગુનાખોરીનો, જોઈશું આ રિપોર્ટમાં. બે દાયકાથી ગુનાખોરીનો બેતાજ 'બાદશાહ', 14 રાજ્યોમાં ગુનાખોરીના નેટવર્કનો 'સરદાર' રહેમાન ડકેતને સુરત પોલીસે ઝડપ્યો. મોંઘીઘાટ કાર અને અરબી ઘોડાનો શોખીન સુરત ક્રાઇમ બ્રાન્ચની ગિરફ્તમાં રહેલો શખ્સ આબિદ અલી ઉર્ફે રાજુ ઈરાની ઉર્ફે રહેમાન ડકૈત. આ કોઈ સામાન્ય ગુનેગાર નહીં, પરંતુ દેશભરના 14 રાજ્યોમાં ગુનાખોરી આચરતી ગેંગનો કુખ્યાત અને ઘાતકી લીડર છે. મધ્યપ્રદેશના પાટનગર ભોપાલમાં આવેલા અમનનગરના ઈરાની ડેરા વિસ્તારમાં આબિદ અલી લાંબા સમયથી ગેંગના અન્ય સભ્યો સાથે વસવાટ ધરાવે છે. લોકોને લૂંટીને, ઠગીને અને હથિયારો વેચીને કમાયેલા અધધ રૂપિયા થકી રહેમાન અને તેનો ભાઈ ઝાકીર ઈરાની લક્ઝરિયસ લાઇફસ્ટાઇલમાં જીવન પસાર કરે છે. ડાયમંડ સિટી સુરતમાં આબિદ અલી કોઈ મોટો ગુનો આચરવા આવતો હોવાની પોલીસને બાતમી મળી, જે બાદ ક્રાઇમ બ્રાન્ચ છટકું ગોઠવીને આબિદ અલી ગુનો આચરે તે પહેલા ઝડપી પાડ્યો. ગુનાખોરીના નેટવર્કના સરદાર આબિદ અલીનું ઉત્તર પ્રદેશ, દિલ્હી, મહારાષ્ટ્ર અને હરિયાણામાં મજબૂત નેટવર્ક છે, તો પશ્ચિમ બંગાળ, બિહાર સહિત 14 રાજ્યોના ગેંગ સક્રિય હોવાનું મનાય છે. 5થી 6 ગેંગને ઓપરેટ કરતા આબિદના શાતિર ગુનેગારો ક્યારે સીબીઆઈ અધિકારીનો સ્વાંગ રચી વેપારીઓ કે કોન્ટ્રાક્ટરોના પૈસા પડાવતા હતા, તો ક્યારેક સફારી સૂટ પહેરી નિર્દોષ નાગરિકો અને વૃદ્ધોને લૂંટી લેતા હતા. આગળ લૂંટ થયાનું કહીને ડરાવીને વાહન ચાલકોના ઘરેણાં કઢાવી લેતા હતા, તો નજર ચૂકવીને મહિલાઓના અસલી ઘરેણાં પડાવી લેતા હતા. પોતાની ગેંગ અંગે બાતમી આપનારા એક વ્યક્તિને આબિદ અલીએ તેના ઘરમાં પૂરીને જીવતો સળગાવી નાખ્યો હતો. પોલીસના દરોડા સમયે ઈરાની ડેરાના મહિલા અને બાળકોને ઢાલ બનાવીને નાસી છૂટ્યો હતો. ગત મહિને જ ભોપાલ પોલીસના 150 જવાનોના કોમ્બિંગ સમયે બચીને ભાગ્યો હતો.
મધ્યપ્રદેશના ભોપાલનો રહેવાસી આબિદ અલી ઉર્ફે રાજુ ઈરાની, જે ઈરાની ડેરા નામના પ્રખ્યાત વિસ્તારના ત્યાંનો મુખ્ય સૂત્રધાર અને ગેંગ લીડર છે, એ સુરતમાં આવ્યો છે. એ બાતમી આધારે એમની ટીમે એને ગઈકાલે દબોચી લેવામાં આવ્યો છે અને જ્યારે આને પકડવામાં આવ્યો પછી ઘણા બધા રહસ્યો એમાંથી ખુલવા પામ્યા છે. રાજુ ઈરાની ઉર્ફે રહેમાન ડકેતના નામથી પણ ત્યાં ભોપાલમાં પ્રખ્યાત છે અને અસંખ્ય ગુનાઓ આચર્યા. 2014, 13-14થી ત્યાં 13-14 વર્ષથી એ ઈરાની ડેરા અમનનગર સોસાયટી છે ત્યાં રહે છે.
અને અલગ અલગ 6 ગેંગનો મુખ્ય સૂત્રધાર, ગેંગ લીડર છે એ અને એનો ભાઈ ઝાકીર અલી એક વૈભવી જીવન જીવવાવાળા છે. ખૂબ પૈસા ટકે સુખી માણસ છે. લક્ઝરિયસ કારો, લક્ઝરિયસ બાઇકો, ઘોડા વગેરે રાખે છે. જ્યારે અલગ અલગ આમની ગેંગો કામ કરતી હોય ચીટિંગની, કે કોઈ ડુપ્લિકેટ સીબીઆઈ ઓફિસર બનીને કરે અથવા પોલીસ ઓફિસર બનીને લોકોને વચ્ચે છેતર, વૃદ્ધોને મેજોરિટી ટાર્ગેટ કરતા હોય છે.
આબિદ અલી ગેંગના સભ્ય 3-4 લોકોની બે ટુકડી બનાવી લૂંટ આચરતા હતા. એક ટુકડી લૂંટ આચર્યા બાદ તરત જ બીજી ટુકડીને મુદ્દામાલ સોંપી દેતા, જેથી પોલીસ સીસીટીવી ફૂટેજના આધારે આરોપીઓ સુધી પહોંચે તે પહેલા જ મુદ્દામાલ સલામત ઠેકાણે પહોંચી જતો હતો. 2006ની ગુનાખોરીની દુનિયામાં સક્રિય આબિદ અલી સામે અપહરણ, લૂંટ, છેતરપિંડી અને આર્મ્સ એક્ટ હેઠળ અસંખ્ય ગુના નોંધાયેલા છે. કોલકાતાથી લઈને પુણે સુધી તેની ગેંગના સભ્યો આતંક મચાવતા રહ્યા છે. આબિદ અલી પોલીસ પર હુમલામાં પણ અસંખ્ય વાર સામેલ રહ્યો છે.
રાજુ ઈરાની અગાઉ 10થી 12 ગુનાઓમાં પકડાઈ ચૂક્યો છે. અત્યારે 6થી વધુ ગુનાઓમાં વોન્ટેડની માહિતી છે. હજી પૂછપરછ ચાલુ છે. એમના વિરુદ્ધ એમનું જે રાજુ ઈરાનીનું 14 રાજ્યોમાં નેટવર્ક ફેલાયેલું છે, 6થી વધુ રાજ્યોમાં વોન્ટેડ છે અને એક રાજ્યમાં ગુનો કરતા નામ ખુલે એટલે ત્યાંથી ભાગી બીજી જગ્યાએ જવાનું. લાસ્ટ ડિસેમ્બરના લાસ્ટ વીકમાં ભોપાલ પોલીસ દ્વારા 150થી વધુ પોલીસ દ્વારા કોમ્બિંગ કરવામાં આવતા ત્યાં 34થી વધુ પુરુષો, 10થી વધુ મહિલાઓને પકડવામાં આવ્યા. ત્યારે પણ રાજુ ઈરાની ત્યાંથી છટકી જવામાં સફળ થયો હતો. સ્ત્રીઓને એણે પોલીસ ઉપર હુમલો <coughs> કર્યો હતો. અસંખ્ય બાઇકો પણ પોલીસે ત્યાંથી કબજે આમની પાસેથી લેવામાં આવ્યું હતું.
આબિદ અલી અને તેના ભાઈ ઝાકીર અલી ઈરાની પાસે લક્ઝરિયસ ફોર વ્હીલ, અરબી ઘોડા, મોંઘીઘાટ મોટરસાયકલોનો કાફલો છે. આ ગેંગના સભ્યો એક રાજ્યના વોન્ટેડ જાહેર થતાં જ અન્ય રાજ્યોમાં નાસી છૂટતા હતા. સુરત ક્રાઇમ બ્રાન્ચે આયોજનબદ્ધ રીતે ગુના આચરતી ઈરાની ગેંગના મુખ્ય લીડરને ઝડપીને મોટી સફળતા મેળવી છે. આ ગેંગનો મુખ્ય અડ્ડો ભોપાલમાં હોવાથી આગામી સમયમાં આબિદ અલીને ભોપાલ પોલીસને સોંપવામાં આવશે. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.